અમરેલી શહેરમાં પધારેલા ઉર્જામંત્રી કૌશિક વેકરીયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અમરેલી ભાજપ કાર્યાલય ખાતે કૌશિક વેકરીયાનું કાર્યકર્તાઓએ ભવ્ય સ્વાગત કર્યું. કૌશિક વેકરીયાએ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને ફૂલતોરા કર્યા હતા. ભાજપ કાર્યાલયને કૌશિક વેકરીયાનો અભિવાદન સમારોહ યોજાયો હતો. કૌશિક વેકરીયાના અભિવાદન સમારોહમાં પરસોત્તમ રૂપાલા અને દિલીપભાઈ સંઘાણીએ હાજરી આપી હતી. કૌશિક વેકરીયાએ રૂપાલા અને સંઘાણીના ચરણ સ્પર્શ વંદન કર્યા. એક જ મંચ પર પ્રથમવાર કૌશિક વેકરીયા સાથે પરસોત્તમ રૂપાલા અને દિલીપ સંઘાણી જોવા મળ્યા હતા.
મારી જેવા સામાન્ય કાર્યકર્તાને જે ખંભે બિહારીને પોતાનો પરસેવો રેડી અહીંયા સુધી પુગાડ્યા છે, એવા તમામ કાર્યકર્તાઓનું નતમસ્તક વંદન કરું છું. રૂપાલા સાહેબ, મારે એક જૂના સ્મરણો બે ત્રણ યાદ કરાવવા પડે. 2008ના સાલની અંદર દેવરાજ્ય ગ્રામ પંચાયતનું ઇલેક્શન લડતો હતો. શરદભાઈ, દિલીપભાઈ કૃષિ મંત્રી હતા. ચૂંટણીના ફોર્મ ભરવાના થોડાક દિવસો બાકી હતા ને અમારે ગ્રામ પંચાયતનું ઇલેક્શન થતું હતું. માવજીભાઈ ગોલનો મને રૂપાલા સાહેબ ફોન આવ્યો, કૌશિક તું બેંકે આવ્યો, તારું કામ છે. હું બેંકે ગયો. એક ભૂલ જોવાની મને કે તારે ગ્રામ પંચાયતની ચૂંટણી લડવાની છે? કીધું હા. મને કે તારે ફોર્મ નથી ભરવાનું. તમે ના પડો, મારું કામ ફોર્મ નહીં ભરું? એ બીજી કઈ ખબર નહોતી. મને કે દિલીપભાઈ ના પાડી છે, તો ચૂંટણી જીતાય એમ હોય તો ચૂંટણી આપણે લડવાની છે, બાકી લડવાની નથી. કીધું ચૂંટણી તો મારે લડવી છે. સાહેબ, માવજીભાઈ દિલીપભાઈ જોડે પાછી વાત કરી. માવજીભાઈ વાત કર્યા પછી દિલીપભાઈ કીધું એવું કામ કરો, ગામમાંથી 5-10 સમાજના આગેવાનોને બોલાવો, એમને પૂછી જુઓ, જો આગેવાન કહેતા હોય તો લડવા માટેનું નક્કી કરાવો. માવજીભાઈ બેંકે અમારા ગામના અશ્વિનભાઈ હાજર હતા. અલગ અલગ સમાજના 8-10 આગેવાનને બોલાવ્યા. આગેવાનોએ રાય આપી કે ચૂંટણી લડે તો વાંધો નહીં. હું કહેવા એ માગું છું, દિલીપભાઈની દ્રષ્ટિ ત્યારે એમણે જોયું હોય છે. પછી માવજીભાઈ મને આ પડી, મેં સાહેબ ગ્રામ પંચાયતનું ત્યારે ફોર્મ ભર્યું ઇલેક્શનમાં. અશ્વિનભાઈ મને શરદભાઈ બે ત્યાં ચૂંટણી લડાવવા દેવરાજજી આવ્યા ને ચૂંટણીમાં ગ્રામ પંચાયતના વિજય બહેનો બંને નેતાઓ બેઠા છે. પ્રથમવાર તાલુકા ભાજપના મહામંત્રીની જવાબદારી સોંપવામાં આવી, ત્યારબાદ તાલુકા ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી, ત્યારબાદ જિલ્લા ભાજપના મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી, ત્યારબાદ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી. એ પછી ધારાસભા લડવાનો પાર્ટી દ્વારા મોકો આપવામાં આવ્યો. ને આપ સૌના આશીર્વાદથી સરકાર અને પાર્ટીએ નાયબ દંડક તરીકેની જવાબદારી સોંપી. ખાસ કરીને રાષ્ટ્રીય ભાજપ અને પ્રદેશ ભાજપ શ્રેષ્ઠ નેતૃત્વનો હું હૃદયથી આભાર માનું કે બૂથના કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા આજે સરકાર દ્વારા જે મંત્રીની જવાબદારી સોંપવામાં આવી છે, તમામ કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માનવો પડે. અહીંયા બેઠેલા સ્ટેજ ઉપર સન્માનીય મંચનો આભાર માનવો પડે, કારણ કે જ્યારે હું ચૂંટણી લડતો હોઉં છું વિધાનસભાની 2022માં, ત્યારે બધા જ કાર્યકર્તાઓ સમગ્ર જિલ્લાની અંદરથી જ્યાં પણ જેમને લાગતા વળગતા હતા એ બધા જ પોતાનો કોન્ટેક્ટ કરી અમરેલી વિધાનસભા જીતવા માટે, અમરેલી જિલ્લાની પાંચે સીટ જીતવા માટે હું જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે જ્યારે પાંચે સીટ જીતા, અહીંયા બેઠેલા કાર્યકર્તાઓની મહેનતના કારણે આપણે જીતા. હું તો નિમિત્ત હતો. જે રીતે જવાબદારી સરકાર અને પાર્ટી દ્વારા આપણે સોંપવામાં આવતી હોય છે મિત્રો, એ પ્રકારે નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરું. દિલીપભાઈ હમણાં જે વાત કરી, કાયદો વિભાગ ખૂબ સમજવો પડે, ખૂબ એમનો અભ્યાસ કરવો પડે. રૂપાલા સાહેબ કાલે જ ચાર્જ સંભાળ્યા પછી પ્રથમ અધિકારીઓ સાથે બેઠક કરી. ભૂતકાળમાં દિલીપભાઈ પાસે કાયદા વિભાગ હતો, સંસદીય બાબતે દિલીપભાઈ પાસે જ હતું. એટલે આ વિસ્તારમાં એ જ વિભાગ પાછા આપને સરકાર અને પાર્ટી દ્વારા સોંપવામાં આવ્યા છે. પણ મને પૂરો ભરોસો છે કે અહીંયા બેઠેલા કાર્યકર્તાઓના આશીર્વાદ, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ સન્માન્ય મંચના આગેવાનોના આશીર્વાદના કારણે એમાં હું સફળ થાવ એવી નાગનાથ દાદાના શરણોમાં પણ પ્રાર્થના કરું છું. મિત્રો, કાર્યકર્તાઓની મહેનતના કારણે જે રીતે અમરેલી જિલ્લાની અંદર આજે સોળે કળાએ કમળ ખીલ્યું છે, હું ખાસ કરીને બધા જ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, એ બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, કોઈ વ્યક્તિના કે કોઈ આના કે આના એ કાર્યકર્તા નથી, માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે.
અશોક મણવર, અમરેલી.